હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે ક્યારેક બાળકોને ફટાફટ ઉતાવળમાં બનાવી શકાય એવો 10 જ મિનિટમાં, નથી કોઈ પલાળવાની ઝંઝટ કે નથી કોઈ પીસવાની ઝંઝટ, નથી આથો લેવાની ઝંઝટ કે નથી વણવાની ઝંઝટ, કોઈ જ પણ મહેનત વગર ઇન્સ્ટન્ટ બનાવવામાં ચાલે અને બાળકોને ખૂબ જ મજા આવે તેવો નાસ્તો હું બનાવું છું. થોડો રવો લીધો છે, ચણાનો લોટ લીધો છે, મોળું દહીં લીધું છે અને આ રીતે ત્રણેય વસ્તુ એક વાસણમાં મેં ભેગી કરી લીધી છે. હવે એમાં આ રીતે હું મસાલા કરવાની છું. થોડી મેથી સુધારી લીધી છે, કોથમીર છે અને ડુંગળી કટ કરી લીધી છે. આની અંદર જો તમે વેજીટેબલ ભાવતા હોય તો વેજીટેબલ પણ લઈ શકો છો. એમાં તમે કોબીજ, ગાજર, કેપ્સિકમ, આ તમને જે અનુકૂળ લાગતું હોય તે બધું જ તમે લઈ શકો છો. રવો, ચણાનો લોટ અને દહીં. દહીં અત્યારે મેં અહીંયા ઘરે મેળવેલું હતું, એમાંથી જ 2 સ્પૂન લીધું છે. એમાં આ રીતે થોડું પાણી નાખી અને ગાંઠા ન રહે એ રીતે હલાવી લેવાનું છે. આટલું મીડિયમ થીક એવું રાખવાનું છે. પછી મસાલો આવશે એટલે બરાબર થઈ જશે. તેમાં મેં મેથી, કોથમીર લાંબી પાતળી સ્લાઇસમાં સુધારી લીધી છે, ડુંગળી, આ બધું જ મેં લઈ લીધું છે. મરચાંના અત્યારે મેં નાના પીસ કરી લીધા છે. બાકી આદુ લસણ મરચાંની પેસ્ટ કરી નાખો તો પણ બહુ જ ટેસ્ટી લાગશે. થોડું મીઠું લીધું છે અને આ રીતે બધું જ એક સરખું મિક્સ કરી લેવાનું છે. અત્યારે મેં વેજીટેબલ નથી લીધા, પણ તમને ભાવતા વેજીટેબલ કોબી, કેપ્સિકમ, ગાજર વગેરે તમે લઈ શકો છો, તો વધારે ટેસ્ટી બનશે અને બધા જને ભાવશે. જેમ વેજીટેબલ્સ અને મસાલા વધારે હશે તેમ વધારે પોચું અને જાળીદાર સરસ બને છે. અત્યારે આપણે આટલા મસાલા લઈ અને આગળ કરીએ છીએ. થોડું મીઠું લેવાનું છે અને એમાં થોડા મેં સોડા લીધા છે ખાવાના, આપણે ભજીયામાં અને એમાં બધામાં ઢોકળામાં અને જે વાપરીએ છીએ એ જ. એની ઉપર મેં 1 સ્પૂન લીંબુનો રસ નાખી અને આ રીતે બધા સોડા ફૂટી જાય એટલે આ રીતે હલાવી લીધું છે. અને જો હળદર પણ સ્કીપ કરવી હોય તો કરી શકો છો અને નાખવી હોય તો પણ નાખી શકો છો, પણ મેં અત્યારે હળદર અને લાલ મરચું પાવડર બંને એડ કર્યા છે. ધાણા જીરું પાવડર એડ કરી દઉં છું એટલે કલર થોડો સારો લાગે, નહીંતર વ્હાઈટ લાગશે. પણ જો તમને વ્હાઈટ ગમતું હોય તો તમે વ્હાઈટ પણ રાખી શકો છો. મરચું મેં થોડું અત્યારે ઓછું નાખ્યું છે, કારણ કે લીલા મરચાંની નાની કટકી કરીને મેં લીધું હતું આગળ એટલે.
આ રીતે એક નોનસ્ટિકનું તવી છે મારી પાસે, એ લીધી છે. તમે ઢોસાની લોઢી નોનસ્ટિકની લ્યો તો પણ ચાલે. એમાં મેં આ રીતે થોડું તેલ લગાવી લીધું છે. થોડી વાર તેલ ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં નાનકડી એક સ્પૂન મેં તલ લીધા છે અને થોડું જીરું લીધું છે. જીરું અને તલ બંનેને થોડી વાર માટે આ રીતે થવા દેવાનું છે, એટલે લોઢી પણ ગરમ થઈ જાય અને તેલ, તલ અને જીરું આ બધી જ વસ્તુ સહેજ સતળાઈ જાય. આ રીતે થોડી વાર ગરમ થાય પછી તેમાં જે આપણે બેટર રેડી કરેલું છે એ એક ડોયો લઈ અને એમાં એડ કરી અને સેજ આ રીતે આમ ગોળ રાઉન્ડમાં તમે નાનું કે મોટું તમને જે સાઈઝમાં ફાવતું હોય એ રીતે આમ કરી શકો છો. અને ગેસ એકદમ સ્લો જ રાખવાનો છે, મીડિયમ પર નહીં. થોડી વાર માટે સ્લો ગેસ ઉપર કરવાનું છે, નહીંતર જલ્દીથી ચોટી જશે લોઢીમાં. આ રીતે કરી અને મીડિયમ સાઇઝનું અત્યારે મેં રાઉન્ડ કરેલું છે. આખી લોઢીનું પણ તમે કરી શકો છો. ઢાંકી અને થોડી વાર માટે થવા દેવાનું છે. થોડી વાર થઈ જાય એટલે લોઢીથી આ રીતે છૂટું પડી જ જશે અને જોઈ લેવાનું છે કે નીચેથી ડિઝાઇન કેવી પડી ગઈ છે. જો ગોલ્ડન બ્રાઉન જેવી ડિઝાઇન થતી હોય એવું લાગે એટલે ઉપરથી પણ થોડું તેલ આ રીતે કરી, અત્યારે ઠંડી સિઝન છે એટલે તેલ વધારે હોય તો પણ ચાલે. ઓછા તેલમાં પણ ગરમીની સિઝનમાં તમે આ નાસ્તો બનાવી શકો છો. જો સરસ ગોલ્ડન બ્રાઉન ડિઝાઇન થઈ ગઈ હોય તો તેને આ રીતે પલટાવી લેવાનું છે. જોઈ શકો છો કેવી સરસ જાળી પડી છે, કેવી સરસ ડિઝાઇન પડી છે. આપણા મસાલા પણ સરસ ઉપરથી દેખાય છે. નીચેની સાઈડ પણ થોડી વાર ઢાંકી અને રેવા દીધું હતું તેલ નાખીને અને પાછું ચેક કરી લીધું છે. ડિઝાઇન જો એ સાઈડ પણ સરસ થઈ ગઈ હોય એવું લાગે તો તેને પાછું પલટાવી લેવાનું છે અને આ રીતે એક બે વાર પલટાવી અને સરસ થઈ જાય એવું લાગે એટલે મસ્ત રીતે એક ડીશમાં તેને આપણે કાઢી લેવાનું છે. આ રીતે જુઓ, મસ્ત શેકાઈ ગયું છે. જુઓ, પાછળની ડિઝાઇન પણ કેવી પડી ગઈ છે મસ્ત. જરા પણ અંદરથી કાચું નહીં લાગે અને સોફ્ટ પણ એટલું બનશે. આની સાથે કોઈ જ ચટણીની પણ જરૂર નથી પડતી, એટલું સરસ ટેસ્ટી બને છે. એ જ રીતે એક મેં ડીશમાં લઈ લીધું છે અને બીજા વાસણમાં બીજી પણ કરવાની તૈયારી આપણે કરી લીધી છે. થોડું તેલ ગરમ મૂકી દીધું છે, એમાં ફરી પાછા થોડા તલ અને જીરું એડ કરી દીધા છે. એ ગરમ થઈ જાય અને થોડા તલ ફૂટવા માંડે એટલે આ રીતે પાછું બેટર લગાવી અને આ રીતે એક મેં નાનું કરીને બતાવ્યું છે. આ હું સેજ મોટું કરીને પણ બતાવું. ક્યારેક જો ઉતાવળ જેવું હોય તો આ રીતે મોટું પણ તમે કરી શકો છો. તો આ વખતે થોડું મોટું કરીને પાછું ઢાંકણ ઢાંકીને રાખી દીધું હતું. હવે જોઈ લઈએ કે કેવી ડિઝાઇન પડી ગઈ છે. લોઢીથી છૂટું પડી ગયું છે સરસ રીતે. આ ફરતી બાજુ તવેથો ફેરવી અને ધીમેથી આ રીતે પલટાવી લેવાનું છે. જોઈ શકો છો કેવી જાળી પડી ગઈ છે. જેવી ઉપરથી જાળી પડી છે એટલું જ ટેસ્ટી અને સોફ્ટ બન્યું છે. ફરી પાછું ફરતી સાઈડ થોડું તેલ લગાવવાનું છે. જો ઓછું લગાવશો તો પણ છૂટું પડી જ જશે. પાછું થોડી વાર ઢાંકણ ઢાંકીને રહેવા દીધું મેં અને ફરી પાછું નીચેની સાઈડ આપણે જોઈ લેશું કે કેવી ડિઝાઇન પડી છે. આ સાઈડની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો કેટલી સરસ ગોલ્ડન બ્રાઉન, બે સાઈડ એક જ સરખું શેકવાનું છે એટલે ટેસ્ટમાં પણ ખૂબ જ બેસ્ટ લાગે. તો આ રીતે બે સાઈડ ફેરવી અને જોઈ લીધું છે અને હવે આપણે તેને લોઢી ઉપરથી લઈ લેશું. ગેસ બંધ કરી દીધો છે અને બસ. તો એક વાસણમાં, એક હું સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. બે પીસ આ રીતે મેં મૂકી દીધા છે. તેને સાથે મેં અત્યારે ખજૂર અને આમલીની ચટણી સર્વ કરું છું. આની સાથે ગ્રીન ચટણી, દહીં, ટોમેટો સોસ, બાળકોને અને તમારા ઘરમાં જે રીતે ભાવતું હોય એ રીતે તમે લઈ શકો છો. લસણવાળી વઘારેલી ચટણી હોય તો પણ એટલું બેસ્ટ લાગે છે. જોઈ શકો છો, મેં કટ કરીને પણ બતાવ્યું છે. તો કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you for watching.